આ વીજળીને ચમકારે, મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે. જોત રે જોતામાં દિવસો વહી રે જાશે પાનબાઈ, 21,600 કાળ ખાશે. વીજળીને ચમકારે, મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે. દર્શક મિત્રો, આપણે આ સુપ્રસિદ્ધ ભજન સાંભળ્યું હશે અને આ ભજનને આપણે હાર્મોનિયમ ઉપરથી કાઢવું હોય, આનું નોટેશન આપણે કઈ રીતે કાઢવું, આના સ્વરો કેવી રીતે આપણે આ હાર્મોનિયમમાંથી કાઢવા, આપણે જેમ ગાયા એવી રીતે અહીંયા કઈ કઈ કી લગાવી, કેવી રીતે આંગળીથી એ કી વગાડવી અને આ ભજન કેવી રીતે આપણે હાર્મોનિયમ સાથે વગાડવું અને એનું નોટેશન કેવી રીતે કાઢવું, એને સમજવા માટે આજે મિત્રો આ એક ક્લાસ છે. મારા ક્લાસમાં પણ ઘણી બધી કોમેન્ટો પણ હતી અને મારા ક્લાસમાં પણ જે જોડાય છે તેઓ પણ એ કહી રહ્યા છે કે સર, તમે કંઈ પણ ભજન આમ ફટાક લઈને કાઢી લો છો.
અને અમે અમારથી આ નહીં નીકળતું, અમને સમજાતું નથી. તો મિત્રો, હું આપને જણાવું છું કે હું બહુ સાફ જ બોલી રહ્યો છું. 2 ને 2 4 થાય એવી વાત મારી હોય છે મિત્રો. હવે એ અમારા જે ક્લાસમાં જોઈન થયા છે એમને મેં કીધું કે તમે કીધું કે ફટાક લઈને આ નોટેશન તમે કાઢી નાખ્યું ને તરત ગાવા માંડ્યા. તો મિત્રો, ફટાક લઈને નહીં મેં ગાયું, ઘણા વર્ષનો અભ્યાસ કર્યા પછી આ મેં ફટાક લઈને નોટેશન કાઢ્યું છે. તો મિત્રો, કોઈ પણ વસ્તુ કાઢવા માટે કોઈ એના મંત્રો કે કોઈ ચાલાકી એવું કંઈ હોતું નથી મિત્રો. અભ્યાસ કરવો પડે છે મિત્રો. આસન પર બેસી અને રાગોની અને સ્વરની ઉપાસના કરવી પડે છે મિત્રો. ખરેખર આપ સંગીત શીખવા માંગતા હો તો સ્વરો અને રાગોની ઉપાસના કરો, સ્વર તાલ લઈને સમજો મિત્રો. તો આ રીતે ફટાક લઈને નોટેશન નીકળી જાય. તો આજે નોટેશન કેવી રીતે કાઢવું એને સમજવાનો આ ક્લાસ છે. અને આગળ આપને મેં સંભળાવ્યું, વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ. તો આ ભજનને આજે આપણે હાર્મોનિયમમાં, અમારા હાર્મોનિયમમાં કેવી રીતે હું કાઢું છું એ આજે આપને હું સમજાવવા જઈ રહ્યો છું. તો હું મહેશ સોલંકી, લોકગાયક, ગીતકાર, સંગીતકાર, મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરો, અમારી ચેનલ પર લાગી રહેલા અમારા દર્શક મિત્રો, અમારા શિવમ સંગીત ક્લાસમાં જોડાયેલા અમારા સર્વ મહાનુભાવોનું હું આપ સર્વનું અમારી ચેનલ અને અમારા મ્યુઝિક ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આવો પધારો અને હાર્મોનિયમ સાથે ગાતા શીખો અને સંગીતને સમજો, રાગ, સ્વર, તાલ, લયનું સમજણ મેળવો. એવા ક્લાસ અમે અમારી ચેનલમાં આપી રહ્યા છીએ. તો આવી જાઓ દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર તમને પ્રેક્ટિકલ અને થિયરી બંને હું સમજાવવા જઈ રહ્યો છું. તો આપ હાર્મોનિયમ લઈ લો, not pen લઈ લો અને આ રીત આજે શીખો કે કેવી રીતે કોઈ ભજન આપણે કાઢી શકીએ. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, આપણે આ નોટેશન હવે કેવી રીતે કાઢવું છે આપણે. તો પહેલાં તો દર્શક મિત્રો, હું બહુ સાફ શબ્દોમાં આપને જણાવું છું કે તમને આટલું ફાસ્ટ નોટેશન કાઢવું, તરત જ નોટેશન એનું કાઢવું, તો એના માટે તો મિત્રો જે ગુજરાતમાં ચાલતા જે રાગો છે આપણા, જે 10-12 રાગો જે ગુજરાતમાં ખૂબ જ ચાલી રહ્યા છે, એવા રાગોની એક થોડી સમજણ હોવી જોઈએ, રાગોની પ્રેક્ટિસ થોડીક કરવી જોઈએ મિત્રો. અને આ રાગો કેવા છે એ એક જ સાખી મેં અલગ અલગ રાગોમાં, ગુજરાતમાં ગવાતા રાગોમાં મેં આપી છે. આગળ મેં આપી છે, આના પહેલાં બી એક ક્લાસો જે આપ્યા છે મેં, એમાં અલગ અલગ રાગોમાં એક જ સાખી મેં ગાઈ છે. અને એ સાખીને તમે સાંભળો, એની સાથે ગુનગુનાવો અને એની કોપી કરો તો તમને રાગની સમજણ મળશે કે આ કયો રાગ છે. હવે મિત્રો, આજે ધન વીજળીની ચમકારે નોટેશન આપણે કાઢવું છે, તો મને ખબર છે એનો રાગ, એ રાગ ભૂપાલી પર આધારિત છે, તો એ મને ખબર છે. તો આ રીતે આપને ખબર હોય કે આ ભજન કયા રાગનું છે, તો આજે કોઈ પણ કમ્પોઝિશન હોય, કોઈ પણ ભજન, લોકગીત, ગરબો, ફિલ્મી સોંગ હોય, તો એ કયા રાગ ઉપર હોય એને સમજવું તો મુશ્કેલ છે, પરંતુ અભ્યાસ કરવાથી સમજાય છે મિત્રો. તો આજે આ ભજન કેવી રીતે આપણે કાઢવું છે એ આપણે જોઈએ. તો ચાલો આપણે હવે જોઈએ. તો જો મિત્રો, મેં ગાયું હતું કે રીતે, અહીંયા પહેલાં રાગ ભૂપાલી બતાવું છું મિત્રો. તો આ પહેલી કાળી છે. પહેલી કાળીથી કયા સ્વર લેવાના, ઘણા મિત્રોને તો આવડતો હશે રાગ ભૂપાલી. તો જો અહીંયા પહેલી કાળી કરી છે મેં અને સ્વર લઉં છું. સ રે ગ પ ધ સા, સા ધ પ ગ રે સા. આ સા છે, આ રે છે, આ શુદ્ધ ગ છે, આ પ છે, આ ધ છે, શુદ્ધ ધ છે મિત્રો, અને આ સા. બરાબર. હવે આ રીતે પાછા વળશું. સા ધ પ ગ રે સા. હવે અનેક સ્ટાઇલથી આ ભજન લોકો ગાય છે. કોઈ નીચેથી શરૂઆત કરે છે, વીજળીને ચમકારે, આ રીતે પણ ચાલુ કરે છે. અને રીતે એને સ્ટાર્ટ કરું છું મિત્રો, ઉપરથી સ્ટાર્ટ કરું છું. વીજળીને ચમકારે, તો મેં આ રીતે સ્ટાર્ટ કર્યું છે. તો હવે મિત્રો જોઈએ કે જે મેં વીજળીને ચમકારે ગાયું એમાં પહેલો વી અક્ષર હતો, વી વી. તો આ વીનો જે સાઉન્ડ, વીજળીને ચમકારે, તો આ સાઉન્ડ મારો વી અક્ષર બોલું છું, વીજળી બોલું ત્યાંથી ચમકારે એ આખો અવાજ એ ઉપર જઈ રહ્યો છે મિત્રો. તો એનો મતલબ કે આના સ્વરો હંમેશા ઉપર જશે, હવે એ નક્કી થઈ જશે, બરાબર. તો હવે આપણે વી શોધવો છે કે વીસનો સાઉન્ડ ક્યાં હતો, તો એ શોધવા માટે મિત્રો આપણે જોઈએ વીજળી, વી તો નહીં, ખોટું છે, તો સા ઉપરથી નહીં આવે. પછી પાછો વીજળીને તો અહીંયાથી પણ નહીં આવતો. હવે આગળ જોઉં છું મિત્રો, તો અહીંયા જોઉં વીજળીને, તો વીજળી, તો અહીંયા સાઉન્ડ મારો એ અહીંયા બરાબર છે. તો આ ગ છે મિત્રો, બરાબર છે. તો કેવી રીતે ગવાય છે જો મિત્રો, વીજળી, તો વીજ વીજ અળી બોલે છે મિત્રો જ્યારે, તો અળી અળી શબ્દ છે ને થોડો વીજ વીજ કરતાં અળી ઊંચો છે થોડો, તો ઉપર જશે. તો આપણે ઉપર જઈએ, કઈ રીતે ઉપર જઈએ તો જોઈએ. તો ગ પછી ફૂપાલીમાં પ આવે છે, તો પને જોઈ લઈએ આપણે, તો કેવો થાય છે જોઈએ આપણે. વીજળી, તો બરાબર અવાજ આવી રહ્યો છે આપણે, તો પ આવશે પાછળ. તો આ રીતે થયો વીજળી ગ ગ પ, બરાબર છે. પછી વીજળીને ચમકારે, તો એ કેવી રીતે થયું જુઓ મિત્રો. તો આટલું થઈ ગયું વીજળીને ને, તો ને એ પણ પ ઉપર આવી રહ્યો છે, એનો અવાજ જુઓ તો પ ઉપર આવે છે. તો જો ગ ગ પ પ વીજળીને, પછી ચમકારે જોઈએ હવે. તો એક તો પહેલાં આપણે કન્ફર્મ કર્યું કે ઉપર જશે, હવે નીચે નથી આવતું. તો આ લાઈન આખી ઉપર જાય છે, જોઈએ વીજળીને ચ, તો ચ આપણે બોલીએ છીએ ચમકારો ચ, તો એ ધ ઉપર આવી રહ્યો છે, અવાજ બરાબર છે. ચ, હવે ચ કેવી રીતે બોલે છે મિત્રો? ચ મકારે ચ, તો ચ તો કેવી રીતે થાય ચ, તો ખોટું જાય છે, તો ધસા નહીં થાય. ચ, તો અહીંયા બરાબર અવાજ આવી રહ્યો છે મારો હાર્મોનિયમ સાથે. તો શું થશે? ચ કેવી રીતે બન્યો? ચ ધરે, તો ધથી તાર સપ્તકનો જમ્પ આવ્યો છે મિત્રો. ચમકારે, હવે ચ મકારે, તો મ કારે કેવી રીતે આવ્યો છે મિત્રો એ જોઈએ. ચમકારે, તો આ ખોટું આવી રહ્યું છે, તો રે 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 નહીં આવતો, એ જોઈએ. તો ચમાં તો ધરે છે જ આપણી જોડે. ચ, તો બીજે જોઈએ મકારે, તો મકારે સા સા ઉપર આપણો અવાજ આવી રહ્યો છે, તો રે ઉપર જઈને પાછો અવાજ આપણો નીચો આવ્યો છે. તો બીજી વાર જોઈએ મિત્રો, વીજળીને વીજળીને ચમકારે, તો આ રીતે આ લાઈન બની. હવે આ રીતે આપણે ગાયું વીજળીને ચમકારે. પછી મોતીડા પરોવો પાનબાઈ, તો જો આ અવાજ આપણે ફીલ કરશું તો આપણને એમ લાગશે કે ઉપર ઉપર ચાલી રહ્યો છે. તો ઉપર આપણે જોઈએ તો ઉપર ધ સા રે એ સ્વરો છે આપણી જોડે ઉપરના, બરાબર છે. તો આમાં જોઈએ તો મોતીડા, મોતીડા, તો મોતીડા એવી રીતે ઊંચો અવાજ આવે છે. તો ઊંચો અવાજ છે તો રે આપણે લઈએ છીએ તાર સપ્તકનો. તો જો મોતી, તો મોમાં ખાલી રે આવે છે. મો તો રે બરાબર. તીડા, તો તીડા નીચે નીચે છે. મો તીડા, તો તીડામાં શ્વાસ લાગી રહ્યો છે, બરાબર છે. વીજળીને ચમકારે, પછી મોતીડામાં મોતીડા રે સા સા મોતીડા મોતીડા. હવે મોતીડા આ, મોતીડા આ, ડા આ, તો કેવું ડા મોતીડા મોતીડા. તો મોતીડા કેવી રીતે બન્યું છે મિત્રો? જો મોતીડા રે સા સા ધ, આ રીતે બન્યું. મોતીડા પરોવો, તો પરોવો the the ઉપર લાગી રહ્યો છે આપણને. આપણે હવે નીચે ઉતરી રહ્યા છે, તો the the ઉપર પરોવો લાગી રહ્યું છે આપણે. પરોવો તો બરાબર છે. The the આપણો અવાજ અને હાર્મોનિયમનો અવાજ મેચ થતો હોય તો એ આપણું કમ્પોઝિશન સાચું છે. તો પરોવો, જો the the ઉપર છે, પ ઉપર નહીં આવે. પરોવો તો એ ખોટું આવે છે. જો અવાજને સમજવો પડશે મિત્રો. પરોવો પાનબાઈ, પરોવો પાનબાઈ, પરોવો પાનબાઈ. તો પાનબાઈમાં બી the the લાગી રહ્યું છે. અવાજ ઉપરથી ખબર પડશે મિત્રો. પાનબાઈ, તો the the ઉપર પાનબાઈ. તો પાનબાઈ આપણે બોલ્યા પછી એનો સાઉન્ડ નીચે આવી જાય છે. હવે નીચે આવે તો ક્યાં આવે? પ ઉપર આવે. તો જો હું ગાઉં છું, પરોવો પાનબાઈ બાય, તો બાઈ જે બાઈ બોલાય છે એ પ ઉપર આવી ગયો, બાઈ, બરાબર છે. પછી અચાનક અંધારા થશે, તો અચાનક એ પાછો ઉપર અવાજ ગયો. અચાનક અચાનક, તો અ, તો અમારી આવ્યો છે અચાનક, તો કમાં ધ, તો અ અમારી તાર સપ્તકનો ચાન ચાન, એમાં સાસા આવ્યો છે. અચાનક કમાં ધ આવી ગયો. અંધારા અંધારા, હવે અંધારા, તો આપણે આમ ગાઈશું ને તો ખબર પડશે. અંધારા, તો અવાજ નીચે આવી રહ્યો છે મિત્રો, હવે ઉપર નહીં જતો અવાજ. અંધારા, તો આ રીતે નીચે આવી રહ્યો છે. તો નીચે આવશે તો આપણે નીચે આવશું અને સ્વરો કયા લઈશું? આપણને સમજણા છે કે ભાઈ ભૂપાલી રાગનું આ ભજન છે, તો ભૂપાલીના સ્વર આવશે, બરાબર છે. તો ધ પ ગ રે સા એમ નીચે ઉતરશું. અચાનક અંધારા, તો અંધારા કેવી રીતે થયું મિત્રો? અંધારા ધ પ ગ રે થા સે જી થા. હવે થા આ થા આ થા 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 થા, તો રે રે નહીં થતો, રે ગ થાય છે મિત્રો. થા થા સે અને સે સે. અચાનક અંધારા થાશે જી. તો આ રીતે મિત્રો આ લાઈન બની છે, બરાબર. અને પછી વીજળીને ચમકારે પાછું આપણે ગાવું હોય તો બીજી એક સ્ટાઇલથી, જે નીચે હું પાછો ગાઉં છું એ રીતે. વીજળીને વીજળીને તો ગ ગ ગ રે. આમાં આપણે ગાઈએ તો ખબર પડશે કે ઊંચો નીચો અવાજ કેવી રીતે થઈ રહ્યો છે. તો વીજળીને, તો ને શબ્દ ને જ્યારે બોલીએ છે ત્યારે નીચે આવી જાય છે અવાજ આપણે. વીજળીને ગ ગ ગ રે ચ, વીજળીને ચમકારે. હવે ચમ પાછો ચ, તો પાછો ઉપર જાય છે, તો કેવી થશે? ચમકારે સારે ગ ગ ગ ગ ગ. પછી મોતીડા પરોવો પાનબાઈ, તો એ એના જેવું જ છે મિત્રો. આમાં વાદ્ય તમે સમજશો તો ખબર પડશે. મોતીડા પરોવો પાનબાઈ, બરાબર છે. ગ ગ ગ રે સા રે ગ ગ. આ રીતે મિત્રો આ ભજન થાય છે. હવે ગાઈશું અચાનક તો ધ ઉપર આવશે મિત્રો. હવે મને અભ્યાસ કર્યાથી, અભ્યાસ કરશો મિત્રો તમને ખબર પડશે. મારામાં અને તમારામાં કોઈ ભેદ નથી પરમાત્માએ કર્યો. પરમાત્માએ આપણને એક સમાન બનાવ્યા છે દરેક વ્યક્તિને.
મારો વિષય છે. પછી ઘણો લાંબો સમય રિયાઝને અભ્યાસ કરું છું એટલે મને આવડે છે. અને તમારો મુખ્ય વિષય નથી અને તમારો એટલો સમય પણ તમે નહીં ફાળવી શકતા હો, એટલા માટે તમને જલ્દી ના આવડે, પરંતુ અભ્યાસ કરવાથી આવડશે મિત્રો. બસ એટલું માનજો મિત્રો. તો જે મિત્રોએ મને કીધું કે તમારાથી જલ્દી થાય છે, અમારાથી કંઈ જલ્દી નહીં થતું, તો મિત્રો આજે તમે જે ક્ષેત્રમાં કામ કરતા હોય, તમારો ધંધો કરતા હોય, તમારો બિઝનેસ કરતા હોય કે કોઈ નોકરી કરતા હોય, અને એ જે કામ છે એ કાંઈ મને તરત પણ ના આવડે ને મિત્રો. તો આવી અનેક ફરમાઈશ હતી, અનેક સૂચનો હતા કે તમારાથી જલ્દી થાય છે ને અમારાથી કેમ નહીં જલ્દી થતું. તો મિત્રો, કોઈ આવા કોઈ મગજમાં વહેમ રાખતા નહીં. હું વધારે સમય આપું છું, વધારે અભ્યાસ કરું છું, રાત દિવસ અભ્યાસ કરું છું, એટલે મને જલ્દી આવડે છે. અને તમારી જોડે એટલો સમય ના હોય એટલે તમને થોડી વાર લાગશે આવડતા. તો આજે મેં તમને દર્શક મિત્રો બતાવ્યું કે નોટેશન કેવી રીતે કાઢવું કોઈ ભજનોનું. તો એના માટે થોડોક સંગીતનો અભ્યાસ તો જોઈએ મિત્રો. તો એક સમજદાર અભ્યાસુ, ભણેલા ગણેલા કોઈ પણ એક વ્યક્તિ સાથે જોડાઈ જાઓ મિત્રો, એમની સમક્ષ અભ્યાસ કરો રાગોનો, સ્વરોનો, એટલે આ સમજણ બધી આવી જશે મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, હવે હું વિરમું છું અને રજા લઉં છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.